નું પરિણામ આજે આવ્યું છે. ગુજરાત બોર્ડના ધોરણ દસ અંતર્ગત તમામ વિદ્યાર્થીઓનું આજે પરિણામ જાહેર થયું છે. દર વર્ષની સરખામણીમાં આ વર્ષે કેવા પ્રકારનું પરિણામ જોવા મળ્યું છે?
જી, ધોરણ દસનું પરિણામ બોર્ડ તરફથી જાહેર કરવામાં આવ્યું છે અને બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આ વર્ષનું બોર્ડનું પરિણામ જે છે તે રહ્યું છે. ગત વર્ષે ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા પરિણામ હતું, એટલે કે ગત વર્ષની સરખામણીમાં ખૂબ સારું પરિણામ જે છે તે ધોરણ દસની અંદર જે છે તે આપવામાં આવ્યું છે. આ પહેલા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયી પ્રવાહનું પરિણામ પણ જે છે તે ખૂબ જ ઊંચું જે છે તે આ વર્ષનું આવ્યું હતું અને તે જ પ્રકારે ધોરણ દસનું પણ પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જે છે તે આવ્યું છે. ગત વર્ષે બાસઠ ટકા જેટલું પરિણામ હતું, તેની સામે બહુ વધુ માત્રાની અંદર ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો સારું એવું પરિણામ જે છે તે રાજ્યભરની અંદર આવ્યું છે. ખાસ પરીક્ષા કેન્દ્રો જે છે તે નવસો એક્યાસી જેટલા હતા, જેની અંદર છ લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જેમાંથી બ્યાસી ટકા ઉમેદવારો જે છે તે પાસ થયા છે તે પ્રકારનું અનુમાન કહી શકાય. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર જે છે તે તડ છે, જે ભાવનગર જિલ્લાનું છે. આ ઉપરાંત સૌથી વધુ પરિણામ ધરાવતો જે જિલ્લો જે છે તે Gandhinagar છે. સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો જે છે તે પોરબંદર જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખાસ કહી શકાય તે પ્રકારે સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા જે છે તે લગભગ તેરસો નેવ્યાસી જેટલી છે, જે ગત વર્ષે માત્ર બસો બોતેર જેટલી હતી. તો ખૂબ સારું પરિણામ ધોરણ દસનું જે છે તે આપવામાં આવ્યું છે અને ગત વર્ષની સરખામણીની અંદર લગભગ પંદરથી અઢાર ટકા જેટલું પરિણામ જે છે તે ઊંચું જે છે તે જોવા મળી રહ્યું છે અને તેને લઈને વિદ્યાર્થીઓ પણ ખુશ છે. થોડા સમયની અંદર શિક્ષણ બોર્ડના અધિકારીઓ જે છે તે પણ એક પ્રેસ કોન્ફરન્સ કરશે આ પરિણામને લઈને, પરિણામ જે ઊંચું આવ્યું છે તેના કારણો દર્શાવવા માટે. આ પહેલા ધોરણ બારનું પણ ખૂબ ઊંચું પરિણામ જોવા મળ્યું હતું અને ત્યારબાદ હવે ધોરણ દસનું પણ સારું એવું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જેટલું પરિણામ જે છે તે બોર્ડ તરફથી જાહેર કરવામાં આવ્યું છે.
જી બિલકુલ.
ચારથી પાંચ કલાક.
Yes.
નમસ્કાર મિત્રો, આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ આજે અત્યારે હમણાં જાહેર થયા છે અને જે પરિણામ છે એ ખૂબ સારું છે. કુલ નવસો એક્યાસી કેન્દ્રોમાં આજે પરીક્ષા લેવામાં આવ્યું હતું. એમાં કુલ છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું જેટલા બાળકો જે છે એ રજિસ્ટર કર્યા હતા અને ઉપસ્થિત થયા હતા. અને માધ્યમિક શાળા પ્રમાણપત્ર જે છે એ કુલ જે પાસ કર્યા છે પાંચ લાખ સિત્તોતેર હજાર પાંચસો છપ્પન બાળકો પાસ કર્યા છે, જેનું રિઝલ્ટ જે છે eighty two point five six percent આ વખતે ધોરણ દસનું પરિણામ આવ્યું છે. અને એ જે છે એ ગત વર્ષની સરખામણીમાં લગભગ સત્તરથી અઢાર પર્સન્ટ જે છે એ વધારે છે. એ એનું આપણને આનંદ છે કે બાળકો આ વખતે પણ જે દસમા ધોરણના રિઝલ્ટ છે એમાં ખૂબ સારા પરિણામ દર્શાવ્યા છે. બીજું એક ખૂબ સારી બાબત એ આપણને આવ્યું છે કે આ જે પરીક્ષા છે ધોરણ દસના, એમાં બાળકોનું જે પરિણામનું ટકાવારી છે એ સેવન્ટી નાઇન પર્સન્ટ છે અને દીકરીઓનું, ગર્લ્સ સ્ટુડન્ટનું જે પરિણામ છે એ એટી સિક્સ પર્સન્ટ છે. એટલે લગભગ સાતેક ટકા જે છે એ ગર્લ્સ સ્ટુડન્ટ્સના પરિણામ, પાસ પરિણામ વધારે છે. અને આપણે જોઈએ કે આ વખતે જે સૌથી શ્રેષ્ઠ પરિણામ કરવાવાળા જિલ્લો છે Gandhinagar છે અને સૌથી ઓછું પરિણામ કરવાવાળા જે જિલ્લા છે એ પોરબંદર છે. સૌથી સારામાં સારી જે રિઝલ્ટ છે ગાંધીનગરનું સત્યાસી પોઈન્ટ બે બે ટકાનું રિઝલ્ટ છે અને પોરબંદરનું જે રિઝલ્ટ છે લગભગ ચૌતેર ટકાનું પોરબંદરનું રિઝલ્ટ છે. ઓવરઓલ બાળકો પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન કર્યા છે. આપણને એ એક જોવામાં આવ્યું છે કે ઘણા વર્ષો પછી આ વખતનું જે રિઝલ્ટ છે એ ખૂબ સારું આવ્યું છે. ગઈ વખતે પણ આપણે કીધું હતું કે પરિણામ સારું આવવાનું કારણ ઘણા બધા છે. એમાં જે પરીક્ષાના પરિરૂપ આ વખતે બાળકોના હિતાર્થે આપણે બદલાવ્યા છે. એના ઉપરાંત આ વખતે આપણે બાળકોના જે અન્ડરસ્ટેન્ડિંગ અને કોમ્પિટન્સ સ્કિલ છે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત, એ નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે બાળકોના કોમ્પિટન્સ સ્કિલ છે એના આધારે આ વખતે આપણે બાળકોને ઇવાલ્યુએટ કર્યા છે, અસેસ કર્યા છે. અને મને આશા છે કે આ ઘણા વર્ષો પછી જે રિઝલ્ટ છે એ ખૂબ આપણને સારું પરિણામ આપ્યા છે. ધન્યવાદ.
સાહેબ, આ વખતે વિજ્ઞાન પ્રવાહમાં પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો Gandhinagar જિલ્લાનું છાયા કેન્દ્ર હતું, એનું પરિણામ ઊંચું હતું. આમાં પણ ગાંધીનગરનું ઊંચું છે. આના પાછળના કોઈ ખાસ કારણો?
જે બાળકો સારું કરે એ બાળકોનું પરિણામ સારું આવે છે અને મને લાગે છે કે બાળકો ઓવરઓલ આ વખતે સારા કર્યા છે. એવું નથી, આપણે અગર જિલ્લા બહાર રિઝલ્ટ જોઈએ તો જિલ્લા બહાર રિઝલ્ટમાં આપણને ઘણું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મળશે. એમાં એક વસ્તુ આ છે કે નજીક નજીકમાં ઘણા બધા જિલ્લાઓ આવી જાય છે. Eighty six percent, eighty five percent એ પ્રમાણે જે છે એ રિઝલ્ટ આવી જાય છે. આ આ વખતનું જે રિઝલ્ટ આપણે જોયું છે એ eighty four percent, eighty eighty two point five six percent છે અને ગઈ વખતનું રિઝલ્ટ સિક્સટી ફોર પર્સન્ટ હતું, એના પહેલાં બાવીસનું સિક્સટી ફાઇવ પર્સન્ટ હતું. એટલે લગભગ બે હજાર બાર પછી, બે હજાર બાર પહેલાં પણ આપણે જોઈએ તો આ વન ઓફ the highest જે છે એ પરિણામ આપણા પાસે આજ સુધીના જે પરિણામ આપણને મળ્યા છે એ સૌથી શ્રેષ્ઠ પરિણામ બાળકોના મળ્યા છે. કોવિડ પછી બાળકો અભ્યાસ ખૂબ સારી રીતે કરી રહ્યા છે અને એમાં આપણને જે છે એ રિઝલ્ટ બાળકોના સારું મળી રહ્યા છે. ઓવરઓલ મેં વાત કરી કે Gandhinagar જિલ્લાનું સત્યાસી ટકા, છ્યાસી સત્યાસી ટકા છે. એવી રીતે બીજા જે જિલ્લાઓનું દાખલા તરીકે સુરત, એના પછી છે eighty six point seven five percent સુરતનું રિઝલ્ટ છે. એવી રીતે આપણે જોઈએ તો બીજા જિલ્લાઓ જે છે, દાખલા તરીકે મહેસાણા, મહેસાણા જે છે એ એટી સિક્સ પર્સન્ટ રિઝલ્ટ પણ છે. એટલે એટી ફાઇવ પર્સન્ટ બોટાદનું છે, એટી સિક્સ પર્સન્ટ બનાસકાંઠાનું છે. એટલે ખૂબ અત્યારે જિલ્લાઓના જે પરિણામ છે પણ ખૂબ શોર્ટ માર્જિનમાં જિલ્લાઓનું પરિણામ આપણને મળી રહ્યા છે.